ભાઈ લોકો, ભાઈ લોકો, બહેનો, તો
અમિતાભ બચ્ચન જેવો અવાજ કાઢે છે પૂરા ભાઈ.
અમિતાભ બચ્ચન જેવો હતો તે મારો વ્લોગ ચાલુ થાય છે ને મારા ભાઈ મને વચમાં ડિસ્ટર્બ કરી દીધો, પણ કાંઈ વાંધો નહીં, સટાપ થઈ જતું વા.
મિમિક્રી કરો. વિરાટભાઈ, તમે મિમિક્રી કરો બધા એક્ટરોની.
કેની કેની મિમિક્રી કરું?
એક્ટરોની.
કઈ એક્ટર?
પેલા હું તો એમને જેમ નામ આપું એમ. પેલા જોની લીવર ની કરો. જોની લીવર
એવી અઘરાની નો કહેવાય, કંઈક હિલાલી કે તો વાત લાગશે.
તો સની દેઓલ.
પકા ના પેલા. अब ओए, तो स्वागत है आपका मेरा एक व्लॉग में और आज आपको दिखाई देने वाला है कई सारे बर्थडे। સોરી, આજે આપણા ભાઈનો બર્થડે છે. બર્થડે છે કેનો કેનો ખબર છે? એક લકીભાઈનો અને લકીભાઈની સાથે ફ્રીમાં છે પાતરભાઈ. તો પાતરભાઈનો લકીભાઈનો બેનો મિક્સ બર્થડે છે. વ્લોગ બનાવવાનું કાંઈ રીઝન નહોતું, પણ અત્યારે રાત્રે મેં ખાઈ લીધું તો મને એવું થયું કે મારા બે ભાઈનો હવજનો બર્થડે છે, તો મારા હવજનો બર્થડે હોય તો મારે તમને દેખાડવું પડે. તો આપણા વ્લોગમાં બનાવી રહેજો, તમને આવશે મજા, જલસો ને ચક ચકાટી. તો આપણા વ્લોગમાં બનાવી રહેજો. તો ચાલો આપણે ડાયરેક્ટ જઈએ હવે દાતારે. દાતારે નાગેશભાઈ, નાગેશભાઈ નહીં, સોરી, લકીભાઈ અને પાતરભાઈનો બર્થડે સેલિબ્રેશન કરશું. કન્ટિન્યુ. ભાઈઓ દાદા, ભાઈઓની બહેનો, આજે છે મારા ભાઈ પાતરનો બર્થડે. Happy birthday. એ આજ
Thank you ભાઈ. આ ચાલુ છે. ઓય ભાઈ, આનો ટચા ક્યાં ફોડવા?
તું મારો ભાઈ છે, પાતરનો બર્થડે છે અને આ મારા ભાઈ લકીનો બર્થડે છે.
મારા ભાઈ લકી નો બર્થડે મારી હારે. ભાઈ લકીભાઈ હાજર રહ્યો.
અહીંયા તો જો આજે મારા બે, જો કે મેં હમણાં કીધું તમને પેલા, મારા બે હવાજનો બર્થડે છે, એટલે ઓલું ગુજરાતીમાં હું ઓલું દુહો નહીં, ઓલું ગીત છે, નગરી સજાવો.
દુહો તો છપાકરો.
આજે મારા ભાઈનો છે બર્થડે છે.
પછી શું છે ભાઈ?
પછી પછી આગળ યાદ આવે, યાદ આવે, બોલ.
તારા આગળ આગળ નગરી સજાવો, મારા ભાઈનો છે બર્થડે.
નગરી નો સજાવો તો કઈ નહીં, ખાલી વિશ તો કરી દેજો.
ના ના,
જો ના બર્થડે માં વિશ કરો મને, વિશ કરો એને બધાય કોમેન્ટ, આને વિશ કરો, આને
20 તમને 20 તમને. અને આનો મારો ભાઈ જ છે. બાર
હા ભાઈ,
આને વિશ કરો.
બાર બાર જિલ્લામાં નામ છે મારા ભાઈનું ભોલી. ભોલીને આમ બોલતા નહીં, બાકી મારતા ગોલી.
લાગે તો વાળ લાગે થોતા તો હે હો.
ભાઈ છપાકરા ચાલુ કર્યા જો ભાઈ.
હા, બાગડતા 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 ઘોડા આવ્યા અને ઘોડાની અંદર આવ્યા બે બે સાહિજાદા ઉતરા. એક આ આજે આ સાહિજાદો નીકળ્યો અને એક આ સાહિજાદો આવ્યો.
એક જ દિવસ
હવે
તબડકા તબડકા તબકા તકવા તકા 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 ડુ.
નહીં, એમ નહીં, ઓલા ઓલા તબડ તબડતા તબડતા એક સજાદો આવ્યો. રાતના 12 વાગ્યા હતા, ઘોર અંધારું હતું, વર્ષ
ને આવ્યો બપોરના 12 વાગે,
મારો જન્મ 2:30 વાગે થયો હતો.
નહીં, મારો ભાઈ રાતના 2:30 વાગે ને, આપણા કોઈના બપોરે થાય જ નહીં.
રાતે 2:30 વાગે થયો હતો.
અમારા કોઈ ગ્રુપમાં બપોરના નથી થયા. મારો સવારે 5 વાગ્યામાં થયો. બપોરના થાય તારો
આપણો 4:30, 4:30.
મારો રાતના 3 વાગે,
જોયું ને, આમ રાતના રાજા છીએ.
3 વાગે રાતના.
અને બા એ
રાતના રાગે રવણા હો રોણા.
એક દી તહેવાર જેવું હોય છે.
એ વાત અમે બાગડતા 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 આવ્યા ઘોડા, ઘોડાની જેમ આવ્યા ને વરસાદ થતો તો, વીજળી પડતી હતી. એમાં મારા ભાઈ પાતરનો જન્મ થયો. આમ જો લોખંડ જેવો.
વીજળી નહોતી એલા, અત્યારે આવું ટાણું, આવું જ
તને શું ખબર?
એટલે ઘોડા જેવા ફાઇનલ વાત છે.
ટાણું હતું.
હા, સહી જા.
એટલે ઘોડા આવ્યા હતા,
એ જ કહું ઘોડા.
ઓલું મૂકવાનું આવે.
એટલે ક્યાં આવ્યા હતા ઘોડા?
આપણે આપણા હિન્દુ ધર્મમાં તો યાર ઘોડા જ આવે ને.
એટલે ઘોડા એવા હતા કે આના ઉપર દિનેશ મામા ઓલું પેલા હુંડલાવાના લઈને આવવાનો જતો.
એટલે આપણા અણસા તો બધાને ખબર છે, ઓલું કૃષ્ણ ભગવાન હાલતા હોય ઓલા કેટલા બધા હોય રથ, એને રથ કહેવાય.
આનો જન્મ છે જેલમાં. દિનેશ મામા ભાઈ હુંડલામાં લઈને આવ્યો બહાર.
એ ભાઈ
મારા બાપા કહે કે જેલમાં હું કેદી ગયો તો ઈ કે.
હાલો હાલો.
ઉભા રહો, પૈસા દેવાના, લાવ પૈસા દે, ગૂગલ પે. કોણ છે? ઓ વિરાટ ડાભી પોતે, જેનું ગામ આખું ગોતે. ભૂરાભાઈ, ભૂરા સરકાર આજે ઘણા દિવસો પછી આવ્યા છે.
સાબજનું કેક લઈને.
સાવજના જરબા ચીરી નાખે એવો પાતર અમારો આજે પાતર.
કેક.
ઓ પાતર, ઓ ભાઈ પાતર.
વાહ, પાતર ગૌતમ પાતર હો.
આ હવજ નો કેક
ધારી નો.
પાતર, પાતર હાટનું છે.
આ કુંડલાનો આવજ છે,
ધારી ધારી.
ધારી નહીં આપણે ઓલું આને શું કહેવાય?
ગડોદરા નો આવજ છે.
અરે અહીંયા આપણે ક્યુ સોસાયટી છે ઓલી અહીંયા આગળ. મારો ભાઈ ભોલી અને વિજય બે કંઈક ડિસ્કસ કરતા હતા. બોલ, શું ડિસ્કસ કરતા હતા?
મારો ભાઈ ભોલી છે એમ, એને લાગ્યો હરિયો વાહે.
ભોલી કે મારો ભાઈ હવજ નો બર્થડે છે. જો આ હવજ, હવજ ના જડબા ચીરી નાખ હરખું અવાજ બતાવે.
આર્યો આવજ
જડબું અડવા જાવ તો હબા એવી. હા, આપણે સ્ટીકરમાં તો કઈ વાંધો ન હોય, કઈ લગાડી
ગલીના કૂતરા નો ભાગે.
અરે યાર એલા જો
અરે ના, એ સાચું. દો કૂતરા ભેગા હોય તો ભાઈ આપણે સીડી ચડી જવી પડે.
તમારો ભાઈ છે ને, ટૂંકમાં આ મને રોસ્ટ કરે ને તો મને આમ ઘા લાગે ને મને મોટિવેશન મળે.
કયું મોટિવેશન, કયું મોટિવેશન મળે?
બીજું તો શું કહું હવે, કઈ બીજું તો વારવા જેવી કઈ વાત જ નથી.
હાલે વાલા આવતા રહ્યો.
આ જો આ જીરાફ ને ભગાડો. એ આ જીરાફ ને ભગાડો, આમાં હાઈટ ગયો. આ હાવ ના ના
આ રહ્યો આ મોટું જીરાફ જો મારો ભાઈ. ઓહો સોરી, નહોતું લેવાનું.
ચોખ્ખું
ચોખ્ખું.
ના ના નહોતું રેવા દ્યો ભાઈ. કાટો કાટો ઈ.
એને ક્યાં કોઈને ખબર કે ચોખ્ખું કોણ છે.
હા, એ ચોખ્ખું કોણ છે કોને ખબર છે.
ઓલા બધા બેઠા ને બધા રઈસ લોકો છે. જો રઈસ લોકો છે. એ ના ભાઈ ના, જો એક આ 50 તોલાનો માલિક, આ કરોડોનો માલિક, એક આવડો હે ને એ મારી જેવો છે. એક આ કલ્લુ હે ને, કલ્લુ એ અમારો રઈસ છે. જો ત્યાં જો તમે પૈસા વાળા વર્તાઈ જાય. જો આમ જો આ ત્રણે ત્રણ, આમ જો આ સાગર મકવાણા તો પ્રમુખ છે અને આ રઈસ છે.
હું તો નાનો માણસ છું ભાઈ.
જો
બસ ને આઈતરી જાઓ ભાઈ ઘરે જાઓ.
જો આ કલ્લુ જો આ તું આવતો રે આ બાજુ.
કેકમાં ઉઠાતરી થાય. જીમ ઘડીક ભૂલી જાવ.
આ મારો ભાઈ છે એક, ઉભા રહ્યો. જો આ મારો ભાઈ, હું સોરી મારો છોકરો હે, આ મારો છોકરો રઈસ છે એક. આ મારો મોટો ભાઈ છે અને આ મોટો ભાઈ છે. જો દેખાય છે રઈસ, આ મોટા જો મોટા પૈસા વાળાને ઓળખાય જાય.
તો આ શું છે?
હે એ મારો ભાઈ છે, એ રઈસ નથી, પણ રઈસ તો મોટા ઓળખાય જાય.
ઈ રહીશ નથી.
ઈ જો
યુએસ પોલો સમજો. અરે
પણ રઈસ તો મોટા ઓળખાય જાય. જો આમ જો રઈસ તો મોટા, જો જો આ જો આ એક આ ના અને એક તો આમ, હા એક આ જો આ રઈસ ઉભો રે.
કાર્ય છે.
આજે મારા બે ભાઈનો બર્થડે છે એટલે બર્થડે મનાવવાનો ચકાચક, સમજો.
અમે ને સાગરભાઈ હે ને ચડ્ડી બડ્ડી બે ચડ્ડી બડ્ડી નહીં, પણ આમ માની લે ને કે ચડ્ડી બડ્ડી ફ્રેન્ડ છીએ. મારા ભાઈએ મને વચન આપ્યું છે, પણ મારો ભાઈ વચન પાળતો નથી.
ઓલી બાજુ લે, જો આવડો છે ને આવડો, આ બાજુ આલે ટિંડોરી.
વિરાટભાઈ ની ફૂલ ઢાર છે ભાઈ ધીરુમાં.
એ આ મારો ભાઈ છે, મોટા ભાઈ છે.
જો આ છે ને, જો આ હે ને મારી ભેગો ભણતો અને ભણવામાં એટલો ઠોઠ હતો ને કે ટીચર છે ને દરરોજ એને લોટાવતી. એક અમારી ટીચર મંગળા ટીચર ખબર?
હા, ગોજાડી દે.
હા, ઓલી ઘોડી લઈને આવે ટીચર એક, અને એના ફેવરિટ કસ્ટમર હે
ઘોડિયું મારતા ઘોડી.
ઉભો રે, વાત સાંભળ.
ને એક જાડો.
એ બધું ઠીક, અત્યારે મારા ભાઈ છે ને આમ એટલો પૈસા વાળો છે ને કે એ તો 10 ટીચરો રાખે. ટીચરનું અપમાન નથી કરતો ભાઈ, એટલે જ પૈસા વાળો થયો, બાકી નો થાય.
જો આ ઓગરવા માંડ્યો.
આયા ભાઈ.
અબે પાતર નો બર્થડે હે, મારા ભાઈ નો બર્થડે
હાલો શાકવા.
આ બાજુ રાખ ભાઈ.
હે પાતર નો ને બોલો કોણ છે?
અમારા મંત્રી ન હોય ત્યાં સુધી કેક કપાય. અમારો મંત્રી એમએલએ છે, અમારા ઘર ઘર એમએલએ એમ હોય કઈ?
હા, એટલે આવે હું વાર છે મને.
હાલો હાલો.
હાલો ભાઈ, એ ભાઈ
Happy birthday
અમાર cooperator છે.
happy birthday.
એટલે ફાઇનલ હરેક છે કીધી હરેક છે.
એ પૂરો થઈ ગયો.
હરખી જાય ભાઈ.
એટલે અહીંયા અહીંયા નથી, અહીંયા બનાવો આ બાજુ.
પાતર ની કેટલા વર્ષ થઈ ઉંમર પાતર?
24 વર્ષ આડી 38.
હાલે એકલા બાજુ 24 24.
લે ભાઈ,
હજી 24 વર્ષ નથી.
ગાડા વખત નો હે ભાઈ આ.
માથે આવ્યું.
એ
ભાઈને કોણે
દીધા મામા. લ્યો ભાઈ, હાલો.
ચોટાડી દીધા.
ચોખ્ખો માર, ચોખ્ખો માર.
ખાલી એમ
ભાઈ ભાઈ તો ઓલી વીક. હા, ધીરે ધીરે. પાતર ભાઈ ટકલું કરાવી નાખ્યો, તો પહેરી છે વીક અત્યારે. એટલે ભાઈ, હવે મારો ઓરિજિનલ છે, આજે જ વાળ એટલે ઈ હરી કરતા કરતા ઓલી ગોટી લે, ગોટી એક નંબર.
ઉભો રહો, વચમાં
પેલા ખાવી નથી, ખાલી ફોટો પાડ, ખાવી નથી,
બર્થડે છે. આમ ફોટો
પેલા ખાવી નથી.
જીરું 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 જીરું. હાલે જા. રેડી? પાડો ફોટો.
પાડો પાડો, મારો ફોટો પાડો, હાલો.